તમને એવું કે કે બહુ મેલું કરેલું છે, ક્યાં છે ને આવું? હા કે ના તો બોલો. આનું આ જગ્યાનું ખાધું ત્યાં લગીન તો બોલો. શરમ લાગવી જોઈએ. અમે તમારે બધા હાટું રાત દાડો જાગવી. બોલવાને આળા થતી હોય ઘરે રહેવાય, આ કોને કંકોત્રી લખી કે 2-4 મહિના આવરી ટૂંકા કરાવે કે બહુ મેલું કરેલું છે. પાછા થોડા દિવસો જાય એટલે મારી જેવો હોય એને તમે મળો એટલે પાછ કહો બાપુ ફેર પડ્યો નથી. એટલે પછી તમને એવું કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું છે, મઢમાં માતાજી નથી, કહે છે આવું? પછી પાછા 2-3 મહિના ટૂંકા કરીને કે કરવાવાળા તમારા ને તમારા જ છે, આવું જ કહે છે ને. પાછા થોડાક દાડા જાય એટલે કે 2-3 પેઢીના જૂના પિતૃ કંઈક કહે છે, ક્યાં છે આવું? અને તોય 12 મહિના અહીંયા ધક્કા ખાવ ના મેળ પડે એટલે એવું કે તળમાં કંઈક મેલડી છે. આ જ દુનિયામાં ચાલે છે. સમજાય હે? તો મને એ નથી સમજાતું, એની સુવિધા જોજો ને મારી સુવિધા જોજો. હું તમને કોઈ નથી કહેતો, નોટિસ તમારે કરવાનો કોણ કેવું જીવે છે ને ક્યાં સત હોય ને ક્યાં ના હોય, તમે નક્કી કરજો. જનતા ઉપર મૂક્યું મેં, મારે નથી પુરાવો આપવાનો કે ગમે તે જગ્યાએ તમે જ્યાં છો ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક કમાણી હશે, છે ને? પાર્કિંગથી લઈને તમે પ્રસાદીની થાળી લો અને કોઈ જો તમારી પાસે 5 રૂપિયા માગે તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું. હરેક જગ્યાએ જશો, મન કોઈનો વિરોધ નથી, પણ એ મંદિરને એ ભગવાનને લક્ષી ચીજ વસ્તુ આજુબાજુમાં દુકાનો હોય છે, મંદિરની 100 મીટર અંદરમાં હોય છે ને, 200 મીટર રેન્જમાં કોઈ દુકાન બતાવો મને. શું અમારા ગામના મૂરખ છે, અમને ધંધો કરતા ન આવડતું? પણ જે અમારા બાપ